ચંદન ઓઢો રાજા તોય ફેર લમણા વાળે તાર કોઈ આદમીનો પાર નતો. આ તો કે ઘર જાન ઓળા રહ્યા પણ હારો જે થાય ભાગની મારા કિસ્મતમ. એ કિયા નગરનો તુલ્યા હા રાજવીરાના શું કેવાય તારા નામ એ એ પાલી નગરનો મૂલ્યા રાજવીરાના ચંદન ઉઠો મારો નામ એ એ સાનેલા કારણીએ મરગો આ માર્યો તારો શું લા કર્યો ભગવાન એ એ ઘણું લાગા ને ઘણો હા ભેળિયો માર્ગે કર્યો ઘણી રે ભગવાન એ એ એને ના કારણીએ મરગો હા માર્યો મારી ભેળી ભમરી આળી બાગ એ એ તારી બાગન ફૂલડા હા નાને હરે તો રાધા તો શું હારે અણે હેલે હેરી એ મારી બાગન ફૂલડા હા નાને હરે તો રાધા માથું મડાવું અણે હેલે હેરી એ બોલાયા વેપારી લા હા વાણિયા એના બાપત રે લખ્યા લેખ એ એ મારી લા બાગાના ફૂલડા આને કણે તો રાજા તમે શું હરોણે એ એ તારી બાગન ફૂલડા ને કણે તો રાજા મેળા ઘર પરણાવો મારી બેન એ એ બોલાયા રે પાડી લા હા વાણિયા એના બાપત રે લખણા લેખ એ હા બંધ રાખજો ઘડી,
અરે વાહ વાહ વાહ.
બંધ રાખવાનું. હે
એ
અને રાજાને જગાડે છે.
જગાડે છે.
વાહ ભાઈ વાહ.
એ શાને સુખે તને હું ગાઈ રાજા, તારા માથે ધધેબા છે મોત.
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 અને રાજ રાજ રાજા રાજી જોયે તાર સોય ફેરા આદમીનો પાર નતો.
નતો.
ઓહો હો, ઘર જાન વળા રહ્યા, આટલામાં શું કરવાનો?
જ્યાં. હા
પણ તોય રાજા હતો ને,
વાહ વાહ.
હા.
હમ
હારું હારું કે જે થાશે ભાગની.
ભાગજી.
અરે
રાજા રાજા તાર ઓલા પૂછે કયા નગરનો તું રાજી, શું કેવરાય તારું નામ બોલ.
નામ.
રોજ પાલીનગરનો હું રાજવીન ચંદન ઓઢો છે મારું નામ.
નામ.
તો કે શાને કારણે તે અમારો મરઘો માર્યો,
માર્યો.
શું કરો તારો ભજવાડ?
તારો શું કર્યો તો ભદવાડ?
શું કર્યો તારો ભગવાન?
અરે મરઘે તો મારો ભદવાડ કર્યો છે, કોઈ પાર રાખ્યો નથી. મરુઆ ડમરા કચોરી કેવડા દાડમ દ્રાક્ષ આંબા આંબલી આખો બધો શેણી મેલ્યો છે.
હા, મેલ્યો છે.
ઓજે ઓજે મૂલ્ય કર્યું છે.
ઊંધે મૂલ્ય આખી મારી બાગ કરી છે
કરી છે.
અરે
અને એને કારણે મરઘો માર્યો છે.
અરે
માર્યો છે.
અમે શ્રમ હમણાં આવતો ને સાંભળતો બીજા તો હા
એ અમે શ્રમ તમે અમર ટાળી તારો મારો.
આ તો કહાની છે ભાઈ. અને હકીકતમાં આમાં મારે પુરાવા આવે હદમે એવા પણ છે આ નિયમ ધર્મના.
હા
કાકા
તો કે તારી બાગાના કરી મરઘાના પેટમાં ફૂલ નાને હરે. ચંદન ઓઢાન કે તો તું અહીં શું હારે?
હા,
કે જો મારું ગામ તો હારી હાથસો ગયું શેઠું, મારા કને કોઈ પૈસા બીજા કાંઈ નથી, અને ઘોડે ઘોડો એક હતો એ છૂટી ગયો, શું હારું?
ઘોડા છૂટી ગયો,
હમ.
પાછો મંડાવ
પણ જો રાધા જો ફૂલ ના ને હરે તો મારું માથું મડાવું હેલ.
મંડાવ વાણે હે. હા,
તેડાયા વેપારી વાણિયા હારા હારાને ત્રાંબા પત્રે લખ્યા લે, જો ફૂલ ના નેહરે તો માથું ડૂલ.
દેખ. હા,
ચંદન ઓઢો કે જો રાધા કદીક મારી બાગના ફૂલ આ મરઘાના પેટમાંથી નેહરે તો શું હારી જાય? કે તો કે મારી બેન મેળાગર એકાએક છે, એની હજી શાદી કરી નથી, તારી સાથે લગ્ન કરીશ.
અહીં કે નથી કરશો. વાહ ભાઈ,
એ બોલાયા વેપારી વાણિયા, એ ત્રાંબા પત્રે લખા લેખ, હામા હામો દસ્તાવેજ થઈ ગયો.
હા, દેખ થઈ ગયો.
બોલાયો દીવણીઓ વાઘરી અને કર્યો મરઘાવાળા પેટ.
વાઘરી કર્યો.
તાર તો બાગ અહીંયા ફૂલાણી ફૂલડા તો એમને મતા કાંઈ હજમ થવા આવ્યા નતા.
હા, તન તો સવાય
હતા.
કાળા કોટાનો રાજા ઢીલો પડ્યો ભાઈ
પડ્યો.
કે ચંદન ઓઢા તમારી વાત તો હાસીને ભદવાડે ખરો, પણ એક વાત કરું, આપણે જે લેખ લખ્યા એ હાસા, પણ આજથી માંડીને તમને મુહૂર્ત આલું, મારી બેનને પરણવા આવો, પણ જાન જોડીને સમયને સમયનાની મુદત અને રાચો રાચ જાન આપવી જોઈએ.
હા સા, હાલો. હા હા,
અને હા, અને દાડો ઉગ્યો તો તમારા માથા
ચાર પોરા મોય
ડોલ.
ડૂલ.
દૂર, એક રાતમાં પોકવી જોઈએ.
હા, ચાર પોરા મોય
ચંદન ઉઠો કે ઘરે પહોંચ્યા તો મેળાગરી પૈણે હવે ઘરે ક્યાં પહોંચાશે?
જીવતા જતો હતો,
હા, જેટલો
વાહ વાહ.
જીવતા દોડો હતો.
સેટો અત્યારે આપણે દિયોદર થઈને આવો તો માથા સડે છે એસટીએમાં કે ગાડીમાં, અને આ તો પવન ઓછો લાગ્યો હશે.
હમ.
હા હા,
સારું કે લ્યો. હવે ચંદન તો રખડતા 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 ઘણે દાડે પાલી નગર આવ્યા.
આયા
તાર તો કપડાં ફાટી ગયો ને સોનાય થઈ ગયો ને દાઢોય વધી ગયો ને મોઢાનો શકોય ફરી ગયો.
ફરી જો
આયા એટલે આખું ગામ ચંદન ઓઢો કે મરઘો મારીને આયા, મરઘો મારીને આયા, એટલે બધા નાળે રૂપિયો લઈને મળવા ગયા.
આયા જા
પણ પાલો હુથાર ચંદન ઓઢાને ગુડે બેહનાર હતો, કાયમને માટે એનો પાકો મિત્ર.
મિત્ર.
એક નતો જ્યો, આખું ગામ જો બોલાવા.
હમ
પાલાની માં કે હે પાલા,
હા,
તું રાધાને ગુડેથી આખો દાડો ના ઉઠતો
હમ.
ઉઠતો.
અને રાધા ચેટલી દાડી આયા, આખું ગામ જો છે તો ચમ જાતો નથી બોલાવા?
હા, તો કેમ નથી જાતો હજી
કે માં મો રહીશ પણ મો તો એક હાથે રહીશ, એક હાથે.
એકલો? હા
હા, ધાવાનો હાથો.
હા,
વાત વાત સારી છે કાંતે.
હવે દાડો હાથમાં જો
હમ
અરે
અને ગામની વસ્તી હવતાને ઘરે જે રાધા કસારીમાં એકલા બેઠા ને કોળીઓ ખવે કરી નાળને રૂપિયો લઈને પાલો જ્યાં
બે હા ચા
અરે જા
જઈને ઉભા રહ્યા. રાધાનો મોઢો જોયો તાર તો કે ઓહો, રાધાને ભેકાર દુઃખ છે. બીજી વસ્તીને આમ ખબર પડી શકો ફરી ગયો, પણ એને શું કે શેપ ખાઈ ગયો, પણ બીજી માહિતી ના પડી.
દુઃખ છે. હા હવે હા
પાલા ઉતારને ખબર પડી ગઈ કે શેપ નથી ખાઈ ગયો, પણ આને બીજું દુઃખ છે.
દુઃખ છે.
હવે મને પૂછવા જો કે
હમ
પૂછવા દે.
હવે કેવું પાલો પૂછે છે રાધાને, રાધા કેવા ઉતર હાલે છે.
હરી
હાલો છે.
ભલે ભલે.
કેમ ભોંબારી ઊંઘમાં થાય
આ ચિયા ચિયા હેડ્યા.
બોલો.
હમ એ શાને દુખે રાધા,
દુબળા
હા દુબળા તમે કરો દલડા વાળી વાત એ જી હિયા. એ શાને ના દખે રાધા, હા દુબળા તમે કરો દિલડા મને વાત એ જી. એ કેતો લાખ ને ખોટ્યો, હા આવ્યો નકે ઢુકણો આયો ના તારું મોત હે જી. એ નથી ખાને ને ખોટ્યો આવ્યો પાલા નથી લાયા મારા મોત એ જી.
આવજો રતાન.
એ કાળા કોટમાનો જોડવી પાલા જાઓ ચારે પોરામાય એ જી.
એને દુખે રાધા દુબળો મારા કોણા હારે લાયા કામ હે જી. એ ઈયથી રાધા માતા હાર રે એવા પાલો હારે તારા કામ હે જી.
યો વાહ ભાઈ વાહ.
પાલો પૂછે રાધાને શાને દખે રાધા તમે દુબળા અને તમે કરો દિલડાની મને વાત.
વાત
કે તો રાધા આજ તારે ખતે ખોટાઈ નકે ઢુકડો આવ્યો તારું મોત.
વાત.
મોત.
કે પાલા
વાત.
નથી મારે ખદેને ખોટ આવી, નથી આવ્યું મારું મોત.
મોત.
અને તો કાળા કોટામાં હું વચન આલીને આવ્યો છું અને મેળાગરને પરણવા જાવું છે રોડ વિશે જાન અને જાવું છે ચાર પોરામાં.
ધન. મોય.
હવે આવું સાધન ચાના કંધે ચાર પોરમ પોકા આપે.
હમ.
પાલો યારો આવે કે રાધા તો એથી મત હારે, આ તો તારું કામ હું પાલો હારીશ.
હા. હરીશ.
હા, તારે અહીંયાથી નહીં હારવાનું. પણ રાધા કે આ તો મને હિયારો હાલે, મારે ગુડે કાયમ બેસે છે.
હા.
હવે પાલો કેવું કામ કરે છે?
ભલે ભલે કરે.
હા, દાડે વરાળે મંદિર માળિયા પાલો આવી રાજની પૂરે પવાન વેદ હાજી. દાડે વરાળે મંદિર માળિયા પાલો હે રાજની પૂરે પવાન વેદ હાજી.